જો મિત્રો, આપણે કયા લોકેશન ઉપર આવી ગયા છે. અત્યારે સવાર થઈ ગયું છે. ઘણા મિત્રોના મેસેજ આવતા હતા, કોલ આવતા હતા કે તમે સવારે જીવડાને મતલબ ચકલોને દાણા નાખવા જાઓ છો, ગાયોને બિસ્કીટ કૂતરાને નાખવા જાઓ, તેનો વિડીયો બનાવો, વ્લોગ. ઘણા દિવસથી કોમેન્ટ આવતી હતી, પણ આજે બનાવ્યો છે, તો જોઈએ છીએ. તો જુઓ, આપણે આમાં બિસ્કીટ છે, ઘરે કાર્ટૂન લાવી દઈએ છીએ કૂતરા અને ગાયને નાખવાનું. જો મિત્રો, આમાં ચોખા છે. ત્યારે આપણે જુઓ કબૂતર, જુઓ તમે કેટલા બધા જીવડા આવે. જુઓ તમે, જો ગાયો કેટલી આવે, જો જોઈ લો, જો વાતાવરણ છે. અહીંયા જીવડાને ચણ નાખીશું. જો જો કેટલા બધા કબૂતર જીવડા આવે છે અહીંયા. લોકો પણ જો પેલા ભાઈ નાખીને જાય છે હાથે સાથે. જો આ બેન પણ આવે છે. જો અહીંયા ગાયો છે. તો આપણે જીવડોને ચણ નાખી દીધું છે. હવે આ બિસ્કીટ આપણે લઈ લેશું અને ગાયને ખવડાવશું. જો ગાય નજીક આવી જઈએ, રોજ આવે એટલે એને ખબર પડી જ જઈ. હ જો જો ગાયો આવવા માંડી. જો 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 કે જો કેવું કરે, જો નજીક ખાવા માટે. જો જોઈ લો, આ ગાયો અહીંયા નજીક, જોઈ લો ખાવા માટે. જો કેટલા લાડ કરે, જોઈ લો. જો મિત્રો, ગાય જો, આપણે એને હાથ ફેરવી કેવું લાગે, એવું ના કરો. જો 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 મિત્રો, ગાયને આપણે બિસ્કિટ ખવડાવી દીધા છે. જો ગાય અહીંયા જ ઊભી છે. જો ભાઈ, પેલી ગાય ત્યાં છે ઊભી, એક્ટિવા જેવી છે. જોઈ લો ગાય, જો બીજી ગાય છે. જો અહીંયા કુકુન ખવડાય? કુકુન તો ખવડાય? કુકુન ખવડાય? કુકુન પેલ બાદ ખવડાય. પેલું કુકુર્યું, આ કુકુન ખવડાય. અહીંયા અહીંયા આને ખવડાય, આ કુકુન ખવડાય. નાક નીચે નાખી દે. તો મિત્રો, કેટલા બધા કબૂતર છે તમે જોઈ શકો છો. જો કબૂતર આમ તો ડરપોક જ હોય છે, થોડો અવાજ આવે તો પણ જતા રહે. જો તો પણ જોડે જ રહે છે. જુઓ તો કબૂતર કેટલા બધા. અને દાણા અને ચણ અહીંયા એટલું બધું પડ્યું હોય છે કે ન પૂછો વાત. ઘણા અહીંયા જાર નાખે છે, ઘણા ચોખા નાખે છે. જો કેટલા બધા કબૂતર ઉડીને આવ્યા. જો હાથે સાથે એક કહેવત છે, જે યથાશક્તિ આપણે દાન અને પુણ્ય કરીએ એ જ આપણી સાથે આવવાનું છે. જો કબૂતર જોઈ શકો છો તમે, કેટલા બધા કબૂતર છે. જુઓ તમે, જો અહીંયા ચણ નાખીએ, આ સવારે નાખીએ એટલે બપોરે તો એકદમ ચટ પૂરું થઈ જાય. અહીંયા નહીં હોય તો લગભગ આખા દિવસમાં પાંચ મણથી પણ વધારે દાણા અહીંયા નાખવામાં આવતા હશે, તો પણ બધા કબૂતર ખાઈ જાય છે, બધા ચટ થઈ જાય. જો કબૂતર અલગ અલગ જગ્યાએ અલગ અલગ એમની ટુકડી હોય છે. જો આ કબૂતર જો અહીંયા હાઈવે છે બાજુમાં. જો આ કૂતરા આવ્યા. જો કૂતરા આમ તો સાંજે જ આવે છે, પણ આજે સાંજના બહાર જવાનું છે જેથી કરીને આવવા નથી, એટલે કૂતરા જોઈને આવી ગયા. ડેકીમાં એક્ટિવામાં પાર્લે પડ્યા હતા, એટલે એમને પાર્લે નાખ્યો. એક બીજું કૂતરું છે, દૂર ઊભું છે, એ એક પેલા કૂતરાથી ડરે છે અને બીવે છે, એટલા માટે નજીક આવતું નથી. આ બે છે. જો સાંજે આવું તો સો સાત કૂતરા હોય છે, પણ સાંજે આવવાનું નથી એટલે કૂતરા મને જોઈ અને અહીંયા આવી ગયા, એટલે એમને નિરાશ કરાય ને. જો આ કૂતરું જો પેલું હાથમાંથી આ છે ને કેટલી જો જો અહીંયા કીડિયા, જો કીડિયા કીડિયારું.
એટલે અત્યારે મળી જશે. નોટમાં મારું મોટું થોડું થોડું કરી લઈ લે.
આજે એક્ટિવામાં લોટ પતી ગયો હતો, મને યાદ રહ્યું નહીં, જેથી કરીને જુઓ આ બિસ્કિટ છે પાર્લેને તોડી અને ભૂકો કરીને જુઓ આ નાખો તો પણ ચાલે. એવું જરૂર નથી લોટ જ નાખો, થોડું ગળ્યું હોય આમ પણ લોટમાં ગોળ તો મિક્સ કરવો પડે.
હાલ હું તમ તારો મારો એવી રીતે લઈ લે સેટ તને હું કરતો એવી રીતે.
જો હું ગુજામાંથી બિસ્કિટ કાઢી અને તોડી નાખું છું.
નાખતો.
જો મસળીને નાખવાનું હોય છે અને રોટલો હોય તો પણ પણ લોટ એમને જો આ ગુજામાંથી બિસ્કિટ ખાઈ.
જો મિત્રો, આપણે કૂતરાને ગાયને બિસ્કિટ નાખવા અને જીવડોને કબૂતરને દાણા નાખવા ગયા હતા. જો વરસાદ બહુ આવ્યો, ચાલુ ઝાપટું પડી, જો પલળીને ઘેર આવ્યો. હાલ આવ્યો, જો કરે પલળી ગયો. જો મિત્રો, વાંધો નહીં, સારું કામ કરતો તો આનંદ થાય.